મનોમન પોતાના આત્માની માલપા વિચાર કરે છે, કાં તો આજ ચામુંડાને ગડપણ આવી ગયો ને કાં તો પગે પાંગળી થઈ ગઈ હોય, અને કાં તો આ મુસલમાની રાજા જે સુબો રહ્યો ને એનાથી મારી ચામુંડા બી ગઈ હોય, નહીતર એના મોઢામાંથી અવાજ ન થવા દે સાહેબ. આટલું જ્યાં બોલ્યા ને સાહેબ, ફાંસીના માસડે કાંગરાની માથે હમળીનું રૂપ લઈને આવ્યો સાહેબ, હમળીનું રૂપ લઈને. અને હમળીના મોઢાની માલપાથી અવાજ નીકળ્યો કે એ હાથિયા, હાથિયા, તો મને ચામુંડને એમ કહેશ કે બુઢી બની ગઈ, મારા પગમાં હાલવાની હેલ ન રહી. હવે કહી દે મુસલમાની રાજાને, હુકમ કરી દે ને ફાંસીના માસડો કહેવા વાળા કહે, અહીંથી ઉડી અને એક સાસ મારી જો ફાંસીનો માસડો ન તોડી નાખું તો હિદિયા ખાંભલિયાની ચામુંડા.